નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગર શહેરમાં સેવાકીય પ્રવૃત્તિઓ, પાટનગર વાસીઓના પ્રાણ પ્રશ્નોને વાચા આપવાની જાગૃતિ સહ પ્રવૃત્તિ સાથે જેઓનું નામ જોડાયેલું તેવા સ્વર્ગીય શ્રી અરુણભાઈ બુચની સ્મૃતિમાં આ વર્ષે પણ પગરખા વિતરણ અભિયાનનો પ્રારંભ ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલની શુભેચ્છાઓ સાથે અરુણોદય સેવા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તેમજ જાણીતા કેળવણીકાર મહિલા અગ્રણી ડોક્ટર ચેતના બુચે કરાવ્યો હતો. સ્વર્ગીય અરુણ બુચ દ્વારા છેલ્લા પાંત્રીસ વર્ષથી પાટનગરમાં આ પ્રવૃત્તિ ધબકતી રહી છે. તેના ભાગરૂપે આ વર્ષે વિવિધ તબક્કાઓમાં અંતિમધામ, મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ, શ્રમજીવીઓ, ઝૂંપડામાં વસતા જરૂરિયાતમંદ લોકો, રાહત કાર્યો ચાલતા હોય તેવા મજૂરો, સફાઈ વન ચેતના ખાતેના વર્ગ ચારના કર્મચારીઓ વગેરેને કુલ પાંચ હજાર જેટલા પગરખાઓનું વિતરણ સમગ્ર સપ્તાહ દરમિયાન બાળકો, સ્ત્રીઓ અને પુરુષો એમ ત્રણેય કેટેગરીને આવરી લઈને કરવામાં આવનાર છે. અભિયાનનો પ્રારંભ કરાવતા ડોક્ટર ચેતના બુચે કહ્યું કે ગાંધીનગર આજે ચતુર્થ દિશામાં વિકસી રહ્યું છે. તેઓએ સુશ્રી કુડાસણ વિસ્તારના રહીશ અને સેવા કાર્યમાં પ્રવૃત્તિ શ્રી પ્રદીપભાઈ સોલંકીએ અરુણોદય સેવા ટ્રસ્ટ દ્વારા આ વર્ષે વિવિધ તબક્કાઓમાં વિવિધ સ્થળે યોજાનાર પગરખા વિતરણ કાર્યની વિગતો આપી હતી. ગાંધીનગર બ્રહ્મ સમાજના મહામંત્રી શ્રી મનોજભાઈ જોશીએ સ્વર્ગીય અરુણભાઈ બુચની અનેકવિધ સેવા પ્રવૃત્તિઓને યાદ કરીને શ્રમિક અને જરૂરિયાતમંદ સમુદાયના લોકો માટે તેમણે કરેલા કાર્યોને બિરદાવ્યા હતા. જાણીતા કર્મશીલ શ્રી ભાનુભાઈ દવેએ સ્વર્ગીય અરુણભાઈ બુચના કાર્યોને આગળ ધપાવવા બદલ અને બુચ સાહેબની પ્રિય એવી સરકારી પ્રાથમિક શાળા સેક્ટર વીસ એકમાં બસો પચાસ જેટલા બાળકોને પગરખાનું વિતરણ કરીને અભિયાનનો પ્રારંભ કરવા બદલ અરુણોદય સેવા ટ્રસ્ટના સંચાલકોને અભિનંદન પાઠવ્યા હતા. સ્વર્ગીય અરુણભાઈ બુચ સાહેબના ધર્મપત્ની અને નિવૃત્ત સરકારી અધિકારી જ્યોત્સનાબેન બુચે વિદ્યાર્થીઓને આશીર્વચન પાઠવ્યા હતા. વિતરણ અભિયાનમાં શશિકાંતભાઈ મોઢા, નિસર્ગ બુચ, નિરાલી જોશી વગેરે પણ જોડાઈને તેમની સેવાઓ પ્રદાન કરશે. કાર્યક્રમના પ્રારંભે આવકાર પ્રવચન આચાર્ય દક્ષાબેન મકવાણાએ કર્યું હતું અને કાર્યક્રમનું સુંદર સંચાલન નિકિતાબેન પરમારે કર્યું હતું. આ પ્રસંગે શાળા શિક્ષકગણ, વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉનાળાની ગરમીનો પ્રારંભ થઈ ગયો ચૂક્યો છે અને તે સાથે જ પંખીઓને પીવાના પાણીની મુશ્કેલીની શરૂઆત થઈ ચૂકી છે. ગાંધીનગરના કર્ણાવતી યુનિવર્સિટીના એનએસએસના સ્વયંસેવકો દ્વારા દત્તક લીધેલ ગામ ઉવારસદમાં આબોલ પક્ષીઓની તરસ છુપાવવા માટે અનોખો સેવા યજ્ઞ હાથ ધર્યો હતો.
જેમાં તેમણે સાઠ જેટલા પક્ષી પરબો લગાડી હતી. માટીના કુંડાઓથી બનેલા પાણીના કુંડા એનએસએસ યુનિટના સ્વયંસેવકો દ્વારા એ રીતે લગાડ્યા જેથી તેમાં નિયમિત પાણીની વ્યવસ્થા કરી શકાય. આ સાથે યુનિટ દ્વારા હજુ વધુ કુંડાઓ લગાડવાનો નિશ્ચય કરવામાં આવ્યો છે. આ સેવા કાર્યને સફળ બનાવવા એનએસએસના સ્વયંસેવકો ધ્રુવીલ પટેલ, તરલ દેસાઈ, હની ગુજરાતી, જીલ પટેલ, નિધિ કાજાવદરા, કુશલ શાહ, લોકેશ ફેગડે, એલિન ગજ્જર, રીવાવાલા, કૃતાર્થ કાપડિયા, શ્યામ કંદોરી વગેરે સ્વયંસેવકોએ ખૂબ યોગદાન આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન સંચાલન પ્રોગ્રામ કોર્ડિનેટર અંજલિ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ઉનાળાની આ કાળઝાળ ગરમીના પ્રારંભે જ એનએસએસ યુનિટની માનવી અભિગમ યુક્ત કામગીરીને કર્ણાવતી યુનિવર્સિટી દ્વારા બિરદાવવામાં આવી હતી. તારીખ સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ ગાંધીનગર જિલ્લાના સોલાર મોડલ વિલેજમાં ભાગ લેતા ગામોમાં સોલાર અંગેની જાગૃતિ માટે કેમ્પનું આયોજન ચિલોડા ગામ ખાતેથી જેનો શુભારંભ કરવામાં આવેલ છે. આ સોલાર મોડલ વિલેજ કેમ્પમાં ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડના કાર્યપાલક ઇજનેર શ્રી એસ જે ગામિત તથા નાયબ ઇજનેર શ્રી એસ વી પટેલ, નયના રોજ એડી જાડેજા, પીપી ગોસા તથા અલગ અલગ બેંક જેવી કે એડીસી શ્રી દવે બિરચુ એસબીઆઈ, પ્રિયંકા યુકો બેંક, યુનિયન બેંકના મેનેજર ધવલકુમાર પરમાર, અમિત કુમાર તેમજ વિવિધ લોકલ સોલાર એજન્સી શ્રીજી માર્કેટિંગના રશ્મિકાંત અદાણી હાજર રહેલ તથા ગામના સરપંચ જયમીનભાઈ, તલાટી રાજુભાઈ અને બહોળી સંખ્યામાં ગામના વડીલો, આગેવાનો તથા પંચાયતના સભ્યો હાજર રહી આજના સદર પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત સોલાર મોડલ વિલેજના કેમ્પને સફળ બનાવેલ હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.